ઓય, ઉઠવા નહીં રે? હા હા, ઓય, ઊભો થયો ફટાફટ. ઓય ઓય, ઉઠો કરે. ગુડ મોર્નિંગ, જય માતાજી. વાગે છે 6 અને જે માનવી અને માધવી મમ્મી બે જણા ઊંઘી રહ્યા છે, હજી ઉઠ્યા નહીં. આપણે તો ઉઠીને ચા પાણી કરી લીધું છે. તો ગાઈસ, ચા પાણી થઈ ગયું છે. માનવી બેન કહે છે કે જવું છે. હા રે યાર, ઇકન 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 આવું.
કાતર હજુ પંદર આ બાર કાપી દઉં.
બાલ કાપાઈ?
પાંધાઈ.
ચમ ચમ, શું કરવા?
પાંધાઈ એમાં મોટા થાય, એનું ભોડું મોટું થાય ને એ તો.
હાલ તે કાપીને પછી વાઈ લેતા આવજે હો.
હા.
લાય. ફાઇનલ?
ઓહો.
અને નહીં લાવતો?
આ ના.
કાતર હવે ચો મેકી છે તાર મમ્મીએ? જો તાર મમ્મી પૂછતા છે જો કે મેલી કાતર.
તમે પૂછતા.
તું પૂછતા કે બેટા ત્યાં કે પૂછતા કે
કોઈ નહીં હશે.
ચોકન મને તો જો દેખાતી જ નહીં, જજે પૂછતા આવજે.
મને તો ગયું બતાય આપે તો કામ.
મને નહીં દેખાતી, તું જો જો દેખાય
તો કામ.
ચોકન મને નહીં, જા પૂછતા આવજે તાર મમ્મી.
આમાં ગોતી, આમાં ગોતી, આમાં ગોતી, આમાં ગોતી.
હું નહીં પોકાતો કોને તો કોને મેલે તો કોને મેલે તાર મમ્મી, તાર મમ્મીને લે. મેં નહીં મેલ્યું. એ મુચ કે પણ નાઇટી તૂટી જાય. આ બધો તારો રમકડો હે?
પતંગ ફેંકી મેજો હતો ના, પતંગ ફેંકી ભેગું થઈ ગયું.
ઓ બાપા રે, કેટલો ભેગો કરે છે રમકડો. દડો બળો બધું હલ્યા, બે તો દડા છે. હા, એવું આ દૂરબીન?
હા.
દૂરબીન કહેવાય, શું કહેવાય રહ્યું? બે તો દડા છે.
એ બીજો રમકડો આ જો. કેટલો પેલો રમકડો. ટ્રેક્ટર છે ને કોઈ ચીકુડો ને ખિડકીઓ. આવો આવો. એ પૂરી ચમ વાગતી નહીં લે? આવ્યો અમારી પેલી એ જોઈએ.
પૈણાયો મોકલાઈ નાખ્યો કા તો બધે.
પપ્પા, પીપુન મેં દે દઉં.
ભરી કાઢો બધું.
પપ્પા, આયો હોગી હોગી નહીં થાયો. હું થાયો બતા દે. પેલી ટકી દેની. મારી હજી તો મારી એ બધું તાર થઈ ગયું. પપ્પા, બધું મારું પપ્પા નહીં.
હમ.
એ તો બધું.
હમ. 4-5 લાખનું તો ટ્રેક્ટર જ પડ્યું તાર પાન તો. હમ કેમ વહેલા વહેલા ખાવા બેસી ગયો? હમ એમાં ખાવાનું હોય? હમ હા.
મમ્મી, મારા પપ્પાને ખાવાનું.
તું ચમ વહેલા વહેલા બેસી જઈ? હા, ભૂખ લાગી હતી? વધારે ભૂખ લાગી હતી? હે, મસ્ત ચોળી કાઢો, ચોળી સાસ લાવવી હે? હમ સાસ ખાઈએ. હમ હજી પણ વધારે ટાઈમ નહીં થયો, 12:30 જ વાગ્યો. હમ હા માનું, હજુ કોઈ વધારે ટાઈમ નહીં થયો તે તમે ખાવા.
12:30 થયા છે. અને આ પાપેડું કોણ લાવ્યું? તું લાવી? ક્યાંથી બેન લાવ? ખાઈ લે બેટા. હવે ઓછો બોછો તો દેખાતી નહીં. હા માનવી, ઓ તારે એટલું બધા જોવું પડે. ટોપી જબરજસ્ત પહેરી કાઢીશું. માનવી બેન તો ખાઈ રહ્યો છે. આપણે હવે ખાવા બેઠા છીએ અને માનવી મમ્મી છે ને પીવાને ખાઈ લીધું છે. આપણે હવે ખાવા બેઠા છીએ ગાઈસ. જો તોડો, અમારે આ દેશી સ્ટાઇલ તોડવાની સાસ. હા, માનવી બેન આજ તો સાસ ખાસી અને અમે ખાવાનું હવે ચાલુ કરીએ છીએ. માનવી મમ્મી તો ખાઈ લીધું વહેલા વહેલા.
તમે અમે ગયા હતા.
અમે ગલ્લા ગયા હતા, એક ગ્રાહક આવ્યું હતું ગલ્લા લેવા માટે, તે ગ્રાહકને હાલવા ગયા હતા. હવે ખાવા બેઠા છીએ. ચાલો ખાઈ લઈએ. ડુંગળી બટાકાની સબ્જી, સાસને શું થાય એમ ખાઈ લેલો ફટાફટ. તપેલો બપેલો ગહન ચાલુ કરી દીધું છે.